તાલુકાના ધોકડવા ગામે આવ્યું ડિમોલેશન, આંબાના બગીચા થયા ઉજ્જડ, વાડી ખેતરોમાં દબાવેલ ગૌચર થયા ખુલ્લા. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરતા ગૌચરો થયા ખુલ્લા, પશુપાલકો ગૌપાલકો થયા રાજીના રેડ. દબાણ હટાવવાની કામગીરી નિહાળવા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ધોકડવા આવી પહોંચ્યા. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ધોકડવા ગામે ગૌચરની જમીન ખુલ્લી કરવા માટે સ્થાનિક રાજકારણમાં ખેંચતાણ છતાં ગૌચરની જમીન પર ગેરકાયદેસર આંબાના બગીચા સહિતના દબાણો દૂર કરાયા. વહીવટી તંત્ર દ્વારા ધોકડવા ગામના મોતીસર રોડ પર ગૌચરની જમીનમાં આંબાની કલમોને જેસીબી મશીન દ્વારા ઉખાડી પછાડી દેવામાં આવ્યા. દબાણો દૂર કરવા અને ગૌચરો ખુલ્લા કરવા માટે ધોકડવા ગ્રામ પંચાયત દ્વારા અનેકો વખત રજૂઆતો કર્યા બાદ વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. સમગ્ર કામગીરી વહીવટી તંત્રના અધિકારીઓની હાજરીમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ધોકડવા ગામનો દબાણો દૂર કરવામાં આવ્યા. આવા દબાણો દૂર કરવા સરકારી તંત્ર દ્વારા જેસીબી મશીન અને ટ્રેક્ટરો જેવા સાધનોને કામે લગાડવામાં આવ્યા હતા.
કાંઈ જરૂર નથી, નથી જરૂર.
થોડી જ નથી બાપા, અહીંયા ડોહા માણા રે એને શું હોય?
અરે પણ કોણ કે કોણ છે જોઈ કોઈ નથી જોતું. તમે આવી રહ્યો છો? હે? તમે ક્યાં રહ્યો?
ભાઈ ઘડીક છે.
આમે ક્યાં? ગામમાં.
ઝાડ ઉતરો ના.
તમને છે ને હમણાં પ્રાંત સાહેબને મેં કીધું છે, સો સો ચોરસ જેને મળવા પાત્ર હશે એને સો સો ચોરસ વારની સરકારની સ્કીમ છે ને, એના પ્લોટિંગ કરાવી દેશે. મહિના પૂરું કરતો ને તો એક મહિનામાં પૂરું કરી દેશે. ગામતળની જગ્યાએ ગામતળ બિલ કરી દેશે. ગામ તમને સો સો ચોરસ ફર્યા જે સરકાર આપે છે ને એ પ્રમાણે મફત પ્લોટ આપી દેશે. પછી જેને મળવા પાત્ર હશે એને સહાય મળશે મકાનની, જે જે લાગુ પડતું હશે એને. બધાને લાગુની વાત નથી, જે યોજનાની સરકારની વ્યાખ્યામાં ફિટ થતા હોય ને એ તમામને સહાય મળશે. શૌચાલય શૌચાલય સહાય અપાવશે, બરોબર? જેટલો લાભ તેટલો કરાવશે, ત્યાં મકાન બનાવી લેવા, બરોબર? બીજું કઈ હોય તો બોલો.
અત્યારે તમારે જે ટેન્શન છે ને, ટેન્શન
બરોબર? અત્યારે કાંઈ એવું નથી એટલે બરોબર.
અમારે કાંઈ ન બોલો ને, અમારા ઓલા મોટા ઓલા ભાઈ છે એને બોલાવો તો ખબર પડે.
એટલે ભાઈ કઈ હોય તો સવજીભાઈ આવે, બરોબર?
સર્જ્યા અમારે.
નાનો થોડું.
શું નામ તમારું?
મારું નામ ભરત.
કેટલા છે માલ? કેટલો
મારી પાસે
બીજા આ બધા?
બધા એના હોય બે.
હા, પેલા ચરિયાણમાં શું તકલીફ પડતી?
સરિયાણમાં વળાઈ ગયું હતું.
હમ તો ફાયદો થાય છે?
ફાયદો થાય ગયું.
આજે આજે જ આવ્યા? પેલા આવતા
હા, જ આવ્યા. હા, જ.
બરોબર, રોજ આવવાનું.
હા,
હમણાં તો આ બધું વાવેતર છે, મળી ગઈ છે, પછી તો કુદરત કરશે.
પછી તો આ રખડી ગયા પછી તો.
ના ના, પછી તો એકવાર ખુલ્લું થાય પછી તો અંદર ઉગે, એની મેથે ઉગે ને, એટલે એ બરાબર.
હા
બીજા બધા ગામના જ છે.
હા, બધા ગામના જ છે.
આ ટોટલ ગામમાં કેટલો માલ હશે આપણો?
આપણા ગામમાં માલ છે પાંચ હજાર ઉપર.
પાંચ હજાર.
હા, સાદું કાયમ ભાઈ.
હવે આ બાજુ જ લઈ આવવાનો, અહીંયા જ વાવવાનો. આ બધાના ભાઈઓને ને બધાને આ દેવ પૂજક સમાજને બધાને પ્લોટિંગ પ્રાંત સાહેબને કીધું છે, બધાને સો સો ચોરસ વાર પ્લોટિંગ કરી દેશું ગામની નજીક, ગામ પ્રમાણે.
હા
તો થઈ જાય ને પછી ત્યાં સુધી તમને નહીં હટાવી, થઈ જાય પછી કરાવી દેશું.
હા હા
પછી વૈકલ્પિક વ્યવસ્થા જઈએ એટલે ત્યાં વયું જવાનું, પણ નિયમ પ્રમાણે સહાય કરાવી દેશું.
હા.
સહાય મળવા પાછું સરકારની હોય ને, એક લાખ વીસ હજાર રૂપિયા આપે સરકાર, એ તમને કરાવી દેશું. તો ત્યાં સુધી કાંઈ ડિસ્ટર્બ નહીં કરી, બરોબર?
નહીં નહીં.